પોરબંદરના કોલીખડા પાસે રાત્રે બેફામ સ્પીડે ટેન્કર ચલાવતા ચાલકે ચાર ગૌધનને કચડી નાખ્યા હતા અને તેના મૃતદેહને યોગ્ય સ્થળે મૂકવામાં આવે તે પહેલા જ ટેન્કર ચાલક ભાગી ગયો હોવાથી તેની સામે ગુનો દાખલ થયો છે. તો બીજી બાજુ ખૂબ જ તગડો ટોલ ટેક્સ વસૂલતી હાઈવે ઓથોરિટી રાત્રિના સમયે કાગળ પર જ પેટ્રોલિંગ કરી રહી હોવાનું સાબિત થઈ રહ્યું છે. porbandar નજીકના હાઈવે પર બેફામ સ્પીડે વાહનો પસાર થાય છે અને પોલીસ કે હાઈવે ઓથોરિટી તેમના પર કંટ્રોલ કરી શકતી નથી, જેના કારણે અવારનવાર અકસ્માત સર્જાઈ રહ્યા છે. ત્યારે ગઈકાલે રાત્રે કોલીખડા નજીક ફૂલ સ્પીડે ટેન્કર ચલાવતા ચાલકે રોડ પર બેસેલા એક ગાય અને ત્રણ નંદીને કચડીને મોતને ઘાટ ઉતાર્યા હતા અને અકસ્માત સર્જી નાસી જનાર ટેન્કર ચાલક સામે કોલીખડાના રાજા નાથા હોણ દ્વારા પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. જેમાં પોલીસ ફરિયાદમાં જણાવ્યું હતું કે અતિથિ હોટલ પાસે રાત્રિના સમયે ટેન્કર ચાલક ચાર પશુઓને મોતને ઘાટ ઉતારી દીધા છે અને ફરિયાદી તથા અન્ય જીવદયા પ્રેમીઓ મૃતદેહને યોગ્ય સ્થળે રાખવા માટેની વ્યવસ્થા કરતા હતા. એ દરમિયાન ટેન્કર ચાલક ત્યાંથી ટેન્કર લઈને ભાગી ગયો હતો. તેથી આ અજાણ્યા સામે ફરિયાદ દાખલ થઈ છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.